મંદિર માં થી તૈયારીઓ કરવામાં આવી રહી છે રથયાત્રાના ભાગરૂપે આજે પ્રસાદી તૈયાર કરવાના ભાગરૂપે મગ સાફ કરવામાં આવ્યા હતા ભગવાન જગન્નાથ ની રથયાત્રામાં પચાસ મણ મગની પ્રસાદી લોકોને આપવામાં આવશે અત્યારે આજે મંદિરમાં ભાવિ ભક્તો દ્વારા મગને સાફ કરવામાં આવ્યા હતા લંકા વિજય મહિલા મંડળ દ્વારા ભગવાન જગન્નાથ ની પ્રસાદીમાં ઉપયોગમાં પ્રસાદી માં લેનારા મગને સાફ કરવામાં આવ્યા હતા માન સીતારામદાસજી મહારાજ લંકા વિજય હનુમાન આશ્રમ સુરત આજે જગન્નાથ ભગવાનના બહુ સાર રૂપે પ્રસાદનો ભોગ ધરાવવામાં આવે છે તેવી રીતે મગ પ્રસાદીની લંકા વિજય હનુમાન મહિલા મંડલ દ્વારા સાફ કરવામાં આવી રહ્યા છે સાફ કરી પછી મગ પલાવળવામાં આવે છે મગ ઓર માખણ ઓર જામન એ અષાઢી વીજને દિવસે સવારે સવારે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે ભોગની સાથે વધ મગની પ્રસાદી આપવામાં આવે છે કેમ કે અત્યારે ભગવાન માંદા પડે છે માંદા પડે ત્યારે ખોરાકને સારું આની પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે તો આ જગન્નાથ ભગવાનને જગન્નાથ પૂરીમી બી જેવી રીતે મગને પ્રસાદ હોય છે એવી રીતે પચાસ મન મગ ભક્તોને દ્વારા આપવામાં આવેલો છે લંકા હનુમાન મંદિરને મહિલા મંડળ પ્રીતિબહેન અને બધી બહેનો મગ સાફ કરી રહી છે ભગવાનને ભોગ ધરવાનું છે જય જગન્નાથ